અંજારમાં ગાયત્રી શક્તિપીઠ દ્વારા નેત્ર શિબિરનું આયોજન કરવામાં આવ્યું. ગાયત્રી શક્તિપીઠ દ્વારા ગાયત્રી સોસાયટી નવા અંજાર મધ્યે આંખના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સો દર્દીઓએ લાભ લીધો હતો અને પાંત્રીસ દર્દીઓ ઓપરેશન માટે અંધજન મંડળ ભુજ ખાતે કેસીઆરસીમાં મોકલવામાં આવ્યા હતા. એકત્રીસ દર્દીઓએ ચશ્મા પ્રાપ્ત કર્યા હતા. બાકીના દર્દીઓને આંખની તપાસ કરાવી હતી. આ કેમ્પમાં કોઈ પણ પ્રકારની ફી લેવામાં આવતી નથી. તદ્દન નિઃશુલ્ક અને ડોક્ટરની ટીમે તન, મન અને ધનથી સેવા આપી હતી. આ કેમ્પ શ્રી ગાયત્રી શક્તિપીઠના ટ્રસ્ટી હસમુખભાઈ માથકિયાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી છે અને દર મહિને ગાયત્રી શક્તિપીઠ દ્વારા આંખના કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને દરેક કેમ્પમાં રાજેન્દ્રસિંહ ટી જાડેજા દ્વારા ડોક્ટરોને જમવાની વ્યવસ્થા કરવામાં આવે છે. આ કેમ્પને સફળ બનાવવા ગાયત્રી શક્તિપીઠના વ્યવસ્થાપક આશુતોષ વૈષ્ણવ, પૂજારી નટુભાઈ જોશી, ભરતભાઈ ચાવડા, રાજેન્દ્રસિંહ જાડેજા, કૌશિકભાઈ શાહ, બલુ મહારાજ, રઘુભા જાડેજા, રોહિત પ્રજાપતિ જહેમત ઉઠાવી રહ્યા છે. Report by Bharati Makhijani, Anjar.